રોજ ગાયો ચરાવવા જતો હતો. એક દિવસ એને રખડવાનું મન થયું. ભાઈ બહેનની શોધમાં
ભાઈ બંધની શોધમાં.
ભાઈ બંધની શોધમાં નીકળ્યો.
ફરવાનું છે, આમ આમ ફરવાનું છે બેટા, ગોળ ગોળ ફરવાનું છે, શોધવાનું છે.
ઓ ખિસકોલી બહેન, ઊભા તો રહો, તમે મારી સાથે રમશો?
ના રે ના.
ખિસકોલી.
ખિસકોલી.
ના રે ના ભાઈ, મારે તો ખાવાનું શોધવું છે. દોડું નહીં તો ભૂખે
દોડું નહીં તો ભૂખે મરું.
અવાજ કેમ નાનો થઈ ગયો? ખિસકોલી, આ બાજુ.
ખિસકોલી બેનને પણ ભૂખ લાગી છે.
પટપટાવતી દોડી ગઈ.
હવે ચકલી.
ચકલી, આ
આ ચકલી છે, આ મધમાખી છે, આ નદી છે, આ સૂરજ છે.
ચાલો આ
ઓ ચકલી બેન, અહીંયા આવો.
ઓ ચકલી બેન, ઓ ચકલી બેન, જરા ઊભા તો રહો.
ઓ ચકલી બહેન, ઊભા તો રહો, તમે મારી સાથે રમશો?
ના રે ના ભાઈ, મને તો માળો બાંધવા જાવ છે, મને જવા દો.
આ ચકલી બેન પણ ઉડી ગઈ. ચાલો પેલી મધમાખી
મોટો અવાજ.
ઓ મધમાખી બહેન, ઊભા તો રહો, તમે મારી સાથે રમશો?
ના ભાઈ ના, મને તો મધ ભેગું કરવું છે, મને જવા દો.
આ મધમાખી પણ ઉડી ગઈ. ચાલો
રાઉન્ડ મારવાનું, એક રાઉન્ડ, એક રાઉન્ડ.
ચાલો પેલી નદીમાં ઓ નદી બહેન, ઊભા તો રહો, તમે મારી સાથે રમશો?
ના રે ના ભાઈ, મારે તો દૂર દરિયા પાસે જવું છે, મને જવા દો.
આ નદી પણ ચાલી ગઈ.
મોટો અવાજ.
ઓ સુરત દાદા, તમે કેમ હસો છો? તમે મારી સાથે રમશો?
ના રે ના ભાઈ, પછી સવાર, બપોર, સાંજ શી રીતે થશે?
આ સુરત દાદા પણ ચાલ્યા ગયા. ચાલો હું પણ મારી ગાયો ચરાવું.
ગાયો ચરાવવા જાઓ. મોટેથી બોલ દીકરા.
ગાયો પાસે જઈને ગાયને આમ થોડુંક પંપાળવાનું, પછી આવીને બોલવાનું.
અને ગાયનું નામ રાખવાનું.
હા.
બોધ મળે છે કે પોતાનું કામ પોતે જ કરવું અને કોઈ નવરું ના હોય.
Thank you.